દોસ્તો ને આ તરફથી ડાયરેક્ટ તમે અંબાજીના મંદિરના દર્શન કરવા જાઓ છો, બરાબર? સામે જે ભાઈ ભક્તો જઈ રહ્યા છે અંબાજી મંદિર તરફ દર્શન કરવા જવું ને ફરી પાછા વળતા તમે જ્યારે આવો છો ત્યારે તમને આ રીતનો ગેટ જોવા મળશે ને સામે ઉપર લખેલું તમે જોઈ ને તમે આવશો એટલે તમને અહીં શ્રી આશાપુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી અંબિકા અન્ન ક્ષેત્ર નિઃશુલ્ક ભોજન પ્રસાદ ત્યાં તમને સામે લખેલું જોવા મળશે. તેથી તમે અહીં રીતે તમારે અંદર જવાનું રહેશે, બરાબર? અહીંથી થોડા અંદર આવશો એટલે તમને આ રીતનો નજારો જોવા મળશે. અહીં આગળ એક અંબિકા અન્ન ક્ષેત્ર આવેલું છે, નિઃશુલ્ક ભોજન પ્રસાદ, બરાબર? ને સમય અહીં લખવામાં આવ્યો છે સવારે 10:30 થી 3 વાગ્યા સુધી અને સાંજે છે 6 થી 9:30 સુધી અહીં ટાઈમ લખેલો છે. તો દોસ્તો, જ્યારે તમે અંબાજી આવો છો ત્યારે તમે અહીં જમવાનું જમી શકો છો એકદમ ફ્રીમાં. દોસ્તો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અહીં ફ્રીમાં ભોજન આપવામાં આવે છે. દોસ્તો, આ છે દ્વાન, અહીં લખવામાં આવે છે નિઃશુલ્ક અંબિકા ભોજનાલય. દોસ્તો, જ્યારે તમે અંબાજીમાં આવો છો ત્યારે તમને એક દર્શન કરી પાછા ફરતા તમને એક અંબિકા ભોજનાલય જોવા મળશે. દર્શન કરી પાછા ફરશો ત્યારે ડાબી સાઈડ તમને જોવા મળશે. અહીં ફ્રીમાં ભોજન આપવામાં આવે છે. તો દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છે શ્રી અંબિકા ભોજનાલયમાં જમવા માટે. તે ભોજન આપવામાં આવે છે, માતાજીનો પ્રસાદ તે જમવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો દોસ્તો, કારણ કે હવે 5 જ મિનિટ બસે છે એટલા માટે આપણે ફટાફટ અંદર જઈએ અને કરીએ માતાજીનો પ્રસાદ લઈએ. તો વિડીયો સાથે બન્યા રહેજો. તો અંબિકા અન્ન ક્ષેત્ર સેવા માય ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. તો ડાયરેક્ટ હવે આપણે અંદર જઈ રહ્યા છે માતાજીનો પ્રસાદ લેવા માટે.
जल्दी बंद हो गया गेट। आगे आ जाओ भाई, आगे आ जाओ।
દોસ્તો, તમે પ્રસાદ પણ જોઈ શકો છો. આ રીતની જે પ્રસાદ હોય છે અહીં જમવા માટે આપવામાં આવે છે માતાજીનો પ્રસાદ. તો દોસ્તો, જ્યારે તમે અંબાજીમાં આવો છો ત્યારે તમને અહીં ફ્રીમાં ભોજન આપવામાં આવે છે. આ તે રોટલી, દાળ, ભાત, શાક.
દોસ્તો, આપણે ફાઇનલ થાળી લઈ લીધી છે. શું શું જમવાનું છે એ પણ તમે જોઈ શકો છો. માતાજીનો પ્રસાદ. દોસ્તો, આ છે ભોજનાલય, અંબિકા ભોજનાલય અંબાજી. તો દોસ્તો, જ્યારે તમે અંબાજીમાં આવો છો ત્યારે તમે ચોક્કસ માતાજીનો પ્રસાદ લેવાનું ભૂલતા નહીં. દોસ્તો, તમે જોઈ શકો છો, આ છે રોટલી, દાળ ભાત, શાક, પૂરી અને સાથે ગુંદી અને ગાંઠિયા આપવામાં આવે છે. તો દોસ્તો, જ્યારે તમે અંબાજીમાં અંબાના દર્શન કરવા માટે આવો છો તો ત્યારે આ માતાજીનો પ્રસાદ લેવાનું ભૂલતા નહીં. એકદમ ફ્રીમાં આપવામાં આવે છે અને હાલમાં ભાદરવી પૂનમ ને મેળો ચાલી રહ્યો છે એટલા માટે તમને અહીં ફ્રીમાં સેવામાં આપવામાં આવે છે અંબાજી ટ્રસ્ટ, મંદિર ટ્રસ્ટ દ્વારા. દોસ્તો, તમે જોઈ શકો છો, આ છે અંદરનો નજારો, અંબિકા ભોજનાલય અંબાજી.